નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જન્માષ્ટમી ખૂબ જ નજીક છે અને ક્યાંક ને ક્યાંક હવે એની શરણાઈઓ વાગવા માંડી છે. જન્માષ્ટમી વિશેષ karuna talks ના માધ્યમથી આજે વિવિધ વિદ્વાનો અને વક્તાઓ એને અમે આપના સુધી લઈ આવ્યા છીએ. અને ખાસ કરીને આજનો જે વિષય છે એ વિષય ખાલી એટલું જ કહીશ કે આપણે જ્યારે નાના હતા ત્યારે કેલિડોસ્કોપ એક બનાવતા અને એ કેલિડોસ્કોપમાં બંગડીના કાચ નાખીને પછી આપણે આમ ફેરવતા ને ડિઝાઇન અલગ અલગ બનતી. જેમ કેલિડોસ્કોપ ફેરવો ડિઝાઇન અલગ બને. એટલે એટલું જ કહીશ કે કૃષ્ણને જો આપણે જોવા હોય તો એ કેલિડોસ્કોપ ફેરવો, જેવું ફેરવો એવું નવી ડિઝાઇન જોવા મળે, જેવું થોડુંક ફેરવો એટલે બીજી ડિઝાઇન જોવા મળે. એના અલગ અલગ રૂપ અને એટલા જ સુંદર રૂપ એના જોવા મળે. અને એટલે જ કદાચ ભગવાન શ્રી કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ એવું કહેવામાં આવ્યું છે. 15મા અધ્યાયમાં આ સરસ મજાનો શ્લોક છે ભગવદ્ ગીતામાં. પરંતુ આજે ચર્ચા કરવી છે પૂર્ણ પુરુષોત્તમ શા માટે, ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ શા માટે, એ બાબતે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે અશ્વિનભાઈ જીવાણી. અશ્વિનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, ધન્યવાદ કિશોરભાઈ. આજના આ પાવન પર્વ ટોક શોની અંદર કરુણા ટોકનો અને આપનો ખૂબ ખૂબ આભારી છું અને દર્શકોને પણ મારા ખૂબ નમસ્કાર અને વંદે માતરમ.
અશ્વિનભાઈ, ભગવાન શ્રી કૃષ્ણ એને અલગ અલગ આંખોએથી જ્યારે જોઈ, દાખલા તરીકે કોઈ સંત જુએ તો એને એવો દેખાય, કોઈ કવિ જુએ તો કવિને એની કલ્પના મુજબ જોવા મળે, લેખકોને પણ એને અલગ રૂપ એનું જોવા મળે.
બરાબર છે, એનો દેખ જી જી
તો એક નાનો એવો ભલો ભોલો ગોવાળ હોય એની આંખથી કૃષ્ણને જોઈએ તો એને પણ અલગ દેખાય.
ગોવાળ હોય, બરાબર.
તો કૃષ્ણની જ્યારે આવી વાત થતી હોય ત્યારે પૂર્ણ પુરુષોત્તમ છે એ શા માટે, એને થોડીક અમારા દર્શકોને વાત કરી.
ચોક્કસ કિશોરભાઈ, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ એટલે આમ તો કૃષ્ણ વિશે આપણે જે કાંઈ બોલીએ ને એના ચરણ સ્પર્શ જ કહી શકાય, એને પામી શકાય નહીં
બહુ સાચી વાત. હમ હમ
અને એને માપી શકાય નહીં, એટલે એને સ્પર્શ કરવો પડે.
હમ હમ
પણ આજે આપના પ્રશ્નો દર્શકો સુધી એના જવાબો અને એની ચર્ચા આગળ વધારીએ એના પહેલા આજના દિવસનો એક દિન મહિમા છે એ પણ આપણે દર્શકો દ્વારા આપણે પહોંચાડી દઈએ આપણા દ્વારા, આપના ટોકના માધ્યમથી.
હમ
આજે 24 ઓગસ્ટ એટલે આપણે ભાષા દિવસ, માતૃભાષા દિવસ.
હા, ભાષા, માતૃભાષા દિવસ, બરોબર.
માતૃભાષા દિવસ એ આપણે 24 ઓગસ્ટ 1833 કવિ નર્મદની જન્મ જયંતિ, આ દિવસને આપણે ઉજવીએ છીએ અને માણીએ છીએ.
જન્મદિન, હા બરોબર. હમ હમ
એટલે હું સવાયો ગુજરાતી, મારી ભાષા ગુજરાતી.
હમ
અને આ ઉક્તિને સાર્થક કરતા આજે ભગવાન કૃષ્ણના ચરણને જ્યારે સ્પર્શ કરવા માટે આવ્યા છીએ ત્યારે મને એક સરસ મજાની પંક્તિ યાદ આવે છે, અને એ મારી પોતાની ભાષામાં, ગુજરાતી ભાષામાં, જેને લહેકાથી આપણે ગાઈ શકીએ એવી મારી ગુજરાતી ભાષામાં લહેકાથી કે લટકે ચાલો ને નંદલાલ, તેજી તારા લટકા નો નહીં મોલ.
હમ હમ વાહ. હમ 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 કાનો નથી મોહ. વાહ.
આ એવી સુંદર અને એ આ ગુજરાતી ભાષામાં જ આપણે ગાઈ શકીએ.
હમ હમ હમ
આના માટે તો ગુજરાતી ભાષા જ જોઈએ.
જોઈએ, બરોબર.
એવા ભગવાન કૃષ્ણના ચરણોમાં વંદન કરી અને આજે એમના પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપની જ્યારે ચર્ચા કરવા નીકળ્યા છીએ ત્યારે કે કૃષ્ણ ભગવાનને આપણે કોઈ પણ દ્રષ્ટિએ જોઈ શકીએ છીએ.
હમ હમ હમ
તમે પહેલા જ કીધું કે એક અભણ ગોવાળ છે એ એના વિઝનથી જોવે છે કૃષ્ણને, એક રાજા છે એ એના વિઝનથી જોવે છે,
હમ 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 હમ
ભીષ્મ પિતા એના વિઝનથી જોવે છે, અર્જુન એના વિઝનથી જોવે છે.
હમ
પણ એ તો કૃષ્ણની રાજકીય જર્નીને જોઈ રહ્યા છીએ આપણે, બાળપણથી માંડીને રાજકીય જર્ની.
બરાબર. હમ હમ
પણ જે કવિઓએ, સંતોએ કૃષ્ણને જોયા છે અને એ કૃષ્ણને એ લોકો પૂર્ણતાને આરે પહોંચાડે છે કે પૂર્ણ પુરુષોત્તમ શા માટે એમ.
હમ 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 બરોબર.
તો કૃષ્ણ જે છે એ એક એવું વ્યક્તિત્વ છે કે કૃષ્ણ એટલે પ્રશ્ન, પ્રશ્નથી પીડા, પીડાથી પરમ તત્વ સુધી પામતું તત્વ એટલે કૃષ્ણ.
વાહ.
કૃષ્ણની પીડા આપણે કોઈ દી જોઈ જ નથી શક્યા, કારણ કે આપણે એના મુખ ઉપર હાસ્ય સિવાય કોઈ દી કઈ જોયું નથી.
હમ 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 હા.
પણ એની પીડા કેવી છે એનો એક ઉત્તમ સંવાદ છે દ્રૌપદી સાથેનો, કારણ કે દ્રૌપદી કૃષ્ણને છે ને કોઈ સખા પણ બનાવી શકે
હમ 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 હમ
અને કૃષ્ણને મિત્ર પણ બનાવી શકાય, સખા પણ બનાવી શકાય અને ઈષ્ટદેવ પણ બનાવી શકાય.
હમ
આ કૃષ્ણ છે. અને એમાં કૃષ્ણ અને દ્રૌપદીનો એક બહુ સુંદર સંવાદ છે કે જ્યારે રાજપાટ જતા રહ્યા પછી પાંડવો જ્યારે 12 વર્ષના વનવાસમાં જાય છે ત્યારે કૃષ્ણ સભામાંથી ચીરહરણ પછીના બીજા પ્રસંગમાં જ સીધા કૃષ્ણ દ્રૌપદીને મળે છે.
હમ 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 હમ
ત્યારે દ્રૌપદી છે ને એ વેદના વ્યક્ત કરે છે કે કૃષ્ણ, તમે મને સખા કયો છો, મારી સખી શબ્દ તમે વાપરો છો મારા માટે, તો તમારી સખીની શું પીડા છે એ તમે અનુભવી શકો છો?
હા. હમ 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 હમ
ત્યારે કૃષ્ણ દ્રૌપદીને કહે છે કે સખી, તને ખબર છે પીડા શું કહેવાય?
હમ
મારા જન્મની ખાલી વાત સાંભળી હતી ને ત્યાં મારા માતા પિતાને જેલમાં પૂરી
હમ
દીધા. મારા જન્મ માટેની જ્યાં ખબર પડી ને તો એના પહેલા મારા 7 ભાઈઓને મૃત્યુને શરણે ધકેલી દેવામાં આવ્યો.
હમ હમ હમ
અને મારું બાળપણ જ્યાં વીતવા જઈ રહ્યું હતું ત્યાં પણ મને શાંતિ અને સુખ નહોતી લેવા દીધી.
સંઘર્ષ.
મારી જિંદગી છે એ જન્મતા પહેલાથી સંઘર્ષમય જિંદગી છે અને આજ સુધી સંઘર્ષમય જિંદગી છે.
હમ
તને મારી પીડા નથી દેખાતી?
હમ હમ હમ
આ કૃષ્ણની પીડા છે.
હમ હમ હમ
એટલે કૃષ્ણ એ પીડાથી, એટલે પ્રશ્નથી પીડા અને પીડાથી પરમ તત્વ, એ જ કૃષ્ણને માણી શકીએ.
હમ હમ
આ એ જ કૃષ્ણને છે ને રાજાધિરાજ તરીકે પણ જોઈ શકીએ.
બરોબર.
અને સાહેબ, બે ઉદાહરણો લેવા હોય કે રામ અને કૃષ્ણ, એટલે રામ મર્યાદા પુરુષોત્તમ અને કૃષ્ણ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ.
હમ પૂર્ણ પૂર્ણ. હમ હમ હમ
તો રામ મર્યાદા પુરુષોત્તમ એટલે કે રામ છે ને, એક વાક્યમાં કેવું હોય તો રામ છે એ રણ છે અને કૃષ્ણ છે એ રણ છોડ છે અને રણનીતિ છે.
હમ વાહ વાહ. હમ હમ હમ
કૃષ્ણ ક્યાંય શસ્ત્ર હાથમાં નથી લેતા, છતાં પણ રણનીતિ ઘડી શકે છે.
હમ હમ હમ
રામને રણ જીતવું પડે છે, કૃષ્ણને રણનીતિ કરવી પડે છે.
હમ હમ હમ
અને એટલે જ એક શાંતિ પર્વમાં પણ એક કૃષ્ણ અને ભીષ્મનો સંવાદ છે કે યુદ્ધ પૂર્ણ થઈ ગયું, છેલ્લે કૃષ્ણ જે છે એ એક અફાટ રાત્રિમાં ભીષ્મને મળવા જાય છે, ત્યારે કૃષ્ણને જોઈ અને ભીષ્મ છે એ આત્મીયતાપૂર્વક કહે છે કે આવો કેશવ, માધવ, મને આશા હતી જ કે તમે આવશો,
હમ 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 હમ
પણ હવે એ કે મારું દ્રષ્ટિ છે ને એ સ્વચ્છ થઈ ગઈ છે.
બરોબર.
પણ એ સ્વચ્છ દ્રષ્ટિની સાથે મને એક પ્રશ્ન થાય છે
હમ હમ
કે આ યુદ્ધની અંદર જે કાંઈ બન્યું એ સત્ય હતું?
હમ હમ
એટલે કૃષ્ણ સામો પ્રશ્ન કરે છે કે પિતામહ કોની તરફની વાત કરો છો?
હમ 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 હમ
પાંડવો તરફની વાત કરો છો તમે? કારણ કે હવે કૌરવો તરફની તો વાત કરી શકીએ એમ નથી, કારણ કે યુદ્ધ પૂરું થઈ ગયું છે, એટલે કૌરવોની તો વાત કરવાનો આપણને રાઈટ નથી, અધિકાર નથી.
હા. હમ હમ હમ
પણ પાંડવો તરફથી ભૂલ થઈ હતી એવું જો તમે કહેવા માંગતા હોય તો એ ભૂલનો જવાબ હું કેમ આપી શકું?
હમ હમ હમ
હું તો યુદ્ધમાં ક્યાંય હતો જ નહીં.
<laughs> વાહ.
આ કૃષ્ણનું પૂર્ણ પુરુષોત્તમ તત્વ છે.
હમ હમ
હવે કૃષ્ણ, તમે ગમે ત્યાં ભાગો, તમે બીજાને છટકી શકો પણ મારાથી નહીં છટકી શકો.
હમ
હું તમને ઓળખી ગયો છું કે તમે ભગવાન છો.
હમ હમ હમ
તો કે જો હું ભગવાન હોય તો અકર્તા છું, મેં તો કંઈ કર્યું જ નથી, એટલે તમે પ્રશ્ન મને કરો છો જેનો જવાબ તો છે ને એ ભીમે આપવાનો છે, દુર્યોધને આપવાનો છે, એનો જવાબ અર્જુને આપવાનો છે, મારે જવાબ નથી આપવાનો.
હમ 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 બરોબર.
મેં તો કંઈ કર્યું જ નથી, તો હું કઈ રીતે જવાબ આપી શકું?
હમ બરોબર.
પણ ઇતિહાસમાંથી શીખવું પડે છે.
હમ
જો તમે એમ કહેતા હોય કે હું પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છું અને કૃષ્ણ છું, માધવ છું તમારી દ્રષ્ટિએ, તો પિતામહ ઇતિહાસમાંથી આપણે કંઈક શીખવું પડે અને ઇતિહાસ જ આપણને કંઈક શીખવાડી શકે છે.
વાહ.
અને જો તમે મને પૂર્ણ અવતાર ગણો છો કે વિષ્ણુનો જો હું અવતાર છું, તો રામા અવતારમાં મેં કેમ આવું કપટ ન કર્યું, કે રામા અવતારમાં મેં કેમ આવી રણનીતિ ન બનાવી?
હમ હમ
તો રામા અવતારમાં મારી જે ભૂમિકા હતી ને એમાં મારો દુશ્મન પણ છે ને રાવણ હતો.
હમ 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 હમ
અને એ પણ મોટો શિવજ્ઞાની હતો, અને એટલે મારે એની સાથે રણનીતિ નહોતી કરવી પડી, સીધું રણ કરવું પડ્યું.
બરોબર. હમ હમ
અને આજ તો આ સમયમાં તો કપટી શકુની સાથે હું જોડાયેલો છું, વ્યભિચારી દુર્યોધન સાથે હું જોડાયેલો છું, એટલે મારે યુદ્ધમાં અર્જુનને કહેવું પડ્યું.
હમ
અને એ અર્જુનને યુદ્ધ થતા પહેલા જ કીધું હતું કે આ કર્મ તારું છે, મારું નથી.
હમ હમ બરોબર.
એટલે હું તો અકર્તા છું, કર્તવ્ય તમારે કરવાનું છે ને હું અકર્તા છું.
હમ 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 બરોબર.
એટલે આ કૃષ્ણને આ પૂર્ણ તત્વ તરીકે પહોંચાડે છે. આ આપણા કૃષ્ણ છે. કૃષ્ણ પૂર્ણ પુરુષ છે, કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, અને કૃષ્ણ આપણા બાલ સખા પણ છે.
હમ હમ હમ
કૃષ્ણને જેવી દ્રષ્ટિથી જોવો હોય એવી દ્રષ્ટિથી આપણે જોઈ શકીએ છીએ.
હા
કોઈ વ્યક્તિ છે ને એ કૃષ્ણને પોતાના બનાવી શકે. કેવા બનાવી શકે? તો એને બાળ કૃષ્ણ તરીકે કાનો બનાવી શકે, કનૈયો બનાવી શકે.
હા.
આપણે બીજા કોઈ દેવતાઓના અવતારોને કાનો કઈ નથી બોલાવી શકતા.
લાલો. <laughs> હા. ના ના.
અને આપણે એને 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 આપણે સંવાદથી કહી શકીએ, કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું.
કેશું. વાહ.
સાહેબ, આ આપણા કવિઓ એને છે ને લલકાવી એકદમ, જેને કહેવાય કે આમ પૂર્ણ ભાવથી એના અંતર્મય થઈ શકે.
હમ હમ હમ
અને દાસ્ય જેટલા જેટલા લોકો કૃષ્ણને પામ્યા છે અથવા તો જેટલા કૃષ્ણ ભક્તો છે એ એકે એક દાસ્ય ભક્તિથી ચાલ્યા છે.
હમ હમ હમ
એટલે કૃષ્ણના દાસ્ય થઈને રહેવું પડે, એ કૃષ્ણ પૂર્ણ તત્વ સુધી આપણને પહોંચાડી શકે.
બરોબર.
નરસિંહ મહેતા એને ગાળો દઈ શકે, સાહેબ, તું બે માનો બે બાપનો, તારે કોની જરૂર હોય?
હમ
આ નરસિંહ મહેતા દઈ શકે એને ગાળો, એ કૃષ્ણ એને હસીને સાંભળી શકે.
હમ હમ હમ
કારણ કે કૃષ્ણ નંદ નંદન તું કહેવાય, દેવકી નંદન પણ તું કહેવાય.
હમ હમ એ
એટલે બે માનો તું બે બાપનો, તારે કોની જરૂર હોય?
હમ હમ
એ નરસિંહ મહેતા આવા શબ્દોમાં એને શણગારી શકે કૃષ્ણને.
હમ
અને એ જ કૃષ્ણ જ્યારે કૌરવ સભાની અંદર વિરાટ રૂપનો દર્શન કરાવે અને જ્યારે શાંતિ સંદેશો લઈને છેલ્લી વખત જતા હોય છે જ્યારે કૃષ્ણ, ત્યારે એ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ જતા હોય છે.
હમ હમ
અને એને સાંભળવા માટે ઋષિઓ પોતાના તપ છોડી અને સભામાં બ્રાહ્મણોના વેશ લઈને આવે છે.
હમ
શા માટે?
હમ હમ
તો કે આને સાંભળવા માટે તો આપણે જન્મો જન્મથી તપ કરી રહ્યા છીએ અને જે સાંભળવા નથી મળ્યું એ આજે અમને સાંભળવા મળવાનું છે.
હમ હમ
એટલે યુગ પુરુષ કૃષ્ણ થઈ શકે, યોગ પુરુષ પણ થઈ શકે.
બરાબર. બરાબર.
યુગ અને યોગ બંને કૃષ્ણ છે.
હમ હમ
એટલે એ યોગ પણ એની મુદ્રા પણ કરી શકે.
હમ
એની આપણે મુદ્રા જોઈએ તો એક હાથની અંદર બંસરી હોય અને ડાબા પગની આંટી જમણા પગ ઉપર ચડાવીને જે વાદન કરી શકે એ નૃત્ય મુદ્રા છે એની.
હમ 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 બરાબર.
અને એ નરસિંહ મહેતાને એ રાસ પણ રમાડી શકે.
વાહ.
અને એ જ કૃષ્ણ જ્યારે સુદર્શન ચક્ર, શિશુપાલનો વધ કરવા માટે સુદર્શન ચક્ર ઉપાડે ત્યારે પણ એ એક યોગી તરીકે આપણને દર્શન થાય છે, પ્રતીત થાય છે. એટલે કૃષ્ણ યુગાબ્દ છે, યુગ વિસ્તારક છે અને યોગી પણ છે.
હમ. યોગી પણ.
એટલે કૃષ્ણના કયા રૂપને આપણે પકડી શકીએ?
બરોબર.
કૃષ્ણને ક્યાંય પકડી નથી શકવાના. આપણે એને જ્યારે પકડવાના પ્રયત્નો કરીએ ને તો એ આપણાથી છટકે છે.
હમ હમ. એ હાથમાં હાથમાં ન આવે.
એ પૂર્ણતઃ પૂર્ણને પામવા માટેનો એક તત્વ છે.
હમ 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 હમ.
અને એટલે જ કૃષ્ણને આપણે મહાપુરુષ કહીએ છીએ, યુગ પુરુષ કહીએ છીએ.
હમ. બરોબર.
અને કૃષ્ણ છે ને એ સૌથી પહેલા તો છે ને રાષ્ટ્રના ચાહક,
હમ હમ.
ધરોહરના ચાહક હતા.
હમ હમ.
જ્યારે જ્યારે જરૂર પડી છે રાષ્ટ્રને ત્યારે એને રણ છોડ્યું છે.
હમ હમ.
11 વર્ષની ઉંમરે જ્યારે કંસને મારી અને જ્યારે એને દ્વારકા વસાવવી પડી છે તો એ રણ છોડ્યું છે. એ શેના માટે નિર્ણય લીધો હતો કૃષ્ણએ?
હમ હમ. હમ હમ.
કે એ ડરતા હતા એટલે નહોતો લીધો, યુદ્ધ નીતિથી ડરતા હતા એટલે એને ડર ત્યાંથી છોડવાનો, મથુરા છોડવાનો ડર નહોતો લીધો, પણ રાષ્ટ્રના હિતમાં નિર્ણય લીધો હતો.
હમ હમ હમ. બરાબર.
તો આજે આપણી પાસે આવા કોઈ રાષ્ટ્ર યુગ પુરુષ, રાષ્ટ્ર નેતા ખરા કે રાષ્ટ્રને સમર્પિત પ્રેમ કરીને બેકફૂટ કરીને પીછે હટત?
હમ હમ.
આ પણ એકની રણનીતિ હતી
હમ હમ.
કે આ લોકોને જે આ પીડા આપવી પડે એ પીડા હું નહીં આપી શકું, એટલે એને મથુરા છોડીને દ્વારકા આવવું પડ્યું છે.
હમ હમ હમ.
અને દ્વારકા આવીને દ્વારકાધીશ થઈ જાય છે.
બરોબર.
એ પોતાનું દિશત્વ સાબિત કરે છે.
હમ હમ.
એટલે આ કૃષ્ણને તમે જે દ્રષ્ટિકોણથી આપણે જોઈએ, એ જ્યાં જોઈને એને પકડવા જોઈએ ને ત્યાં એ છટકીને બીજી દ્રષ્ટિકોણમાં વયા જાય છે.
હમ હમ
એટલે કૃષ્ણને જ્યારે મોરલી વગાડતા જોતા હોય ને ત્યારે આનંદની અનુભૂતિ કરીએ છીએ.
હમ.
પણ એ જ કૃષ્ણ જ્યારે સુદર્શન ચક્ર ઉપાડે ત્યારે વિરાટ ધારણ કરે છે. અને એ જ કૃષ્ણ જ્યારે જરૂર પડે ત્યારે સુદામાના ચરણ પણ ધોઈ શકે છે,
હમ. અર્જુન માટે પાછા વિશ્વરૂપ રૂપ.
અર્જુન માટે વિશ્વરૂપ પણ ધારણ કરી શકે છે. આ કૃષ્ણ છે.
હમ
આ કૃષ્ણને પામવા એ જ આપણો ધ્યેય છે.
હમ હમ હમ.
એને માપવાનો તો કોઈ દી ધ્યેય હોય જ નહીં. જેને જેને લોકો માપવા ગયા ને, શિશુપાલ માપવા ગયો, કંસ માપવા ગયો,
બરોબર. હમ હમ હમ.
પછી દુર્યોધન માપવા ગયો, એને પામવાના છે, માપવાના નથી. ગુરુ દ્રોણાચાર્યએ એટલે જ કીધું હતું, ભીષ્મને એક વખત કીધું હતું કે આ છે ને, અર્જુનને જોઈને કીધું હતું, પિતામહ આ નર છે, આ નર દ્વારા આપણને નારાયણની પ્રાપ્તિ થશે.
હમ. હમ હમ હમ.
કૃષ્ણ જે છે ને એ નારાયણ છે અને અર્જુન છે ને એ નર છે, એટલે નર દ્વારા આપણને નારાયણની પ્રાપ્તિ થશે.
હમ હમ.
એટલે એ આ કૃષ્ણ છે, એટલે એને પામવાના છે, માપવાના તો છે જ નહીં.
બરોબર. હમ હમ હમ.
શકુની માપવાના પ્રયત્નો કર્યા, દુર્યોધને માપવાના પ્રયત્નો કર્યા, તો પ્રયત્નો એના નિષ્ફળ ગયા.
બરોબર.
એટલે પામવાના પ્રયત્નો.
હમ હમ.
અને જે લોકો કૃષ્ણ પાસે દાસ્ય ભાવથી પામવા ગયા ને એને કૃષ્ણ મળ્યા.
હમ.
નરસિંહ મહેતાની હુંડી લખી શકે કૃષ્ણ, એ પામવા માટે લખી શકે.
હા હા.
મીરાબાઈના ઝેરનું અમૃત કરી શકે કૃષ્ણ, એ પામવાની વૃત્તિ છે.
હમ
દાસી જીવનને દાસત્વ તરીકે સ્વીકારી શકે, દર્શન આપે, એને કુવામાં ઉતારીને બહાર કાઢી શકે.
હમ
આ કૃષ્ણ. એટલે ભક્તો માટે તો કૃષ્ણ છે ને એ એક એવું વિરાટ વ્યક્તિત્વ, એવું વિરાટ પૌરુષત્વ છે કે જેને આપણે મિત્ર તરીકે જોઈ શકીએ, ઈષ્ટદેવ તરીકે જોઈ શકીએ, ગુરુ તરીકે અને ગુરુ તો વિશ્વગુરુ તરીકે જોઈ શકીએ.
હમ હમ હમ. ગુરુ તરીકે, હા, વસુદેવ વસુતમ દેવ.
વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ, આ શ્લોક દ્વારા આપણે એને આ જગતગુરુ કરી શકીએ.
હમ. જગતગુરુ. હમ હમ.
એટલે કૃષ્ણને કયા રૂપમાં જોવા છે એ નક્કી આપણે કરવાનું છે.
બરોબર.
આપણી ભૂમિકા કૃષ્ણને પામવા માટેની શું છે, એને પૂર્ણ પુરુષોત્તમ તરીકે પામવાની ભૂમિકા શું છે?
હમ હમ
ભીષ્મ પિતામહ એને કાયમને માટે ભગવાન તરીકે પામીને જોયા છે.
હમ
એને એવું કીધું, હું તો તમારો પૌત્ર છું.
હમ હમ
કૃષ્ણ ભીષ્મ પિતામહને એમ કહે કે હું તમારો પૌત્ર છું.
હમ
અને એ જ કૃષ્ણને જ્યારે હસ્તિનાપુરના બે ભાગ પડતા હોય ત્યારે વેદવ્યાસને કૃષ્ણ મળે, ત્યારે વેદવ્યાસને જ્યારે કૃષ્ણ પ્રણામ કહે છે કે ઋષિવર પ્રણામ, તો એ એનો હાથ પકડીને ઋષિ એમ કહે છે કે પ્રણામ નથી કેશવ, પ્રાણી પરિણામ છે.
હમ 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 હમ
આ પ્રણામ નથી પણ આ તમારું પરિણામ છે.
હમ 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 હમ.
એટલે તમારા પરિણામમાં પણ પ્રણામ ને પ્રણામમાં પરિણામ છે.
બરોબર.
આ કૃષ્ણ તત્વ છે.
હમ હમ હમ
એ જ કૃષ્ણને પામવા માટે, એ જ કૃષ્ણને માપવા માટે જેટલા જેટલા શિશુપાલની 100 ગાળો ખાઈ શકે
હમ હમ.
એ કૃષ્ણ છે.
બરોબર.
એટલે આપણા કૃષ્ણ કેવા?
હમ
આપણી દ્રષ્ટિએ આપણા કૃષ્ણ. મેં જ્યારે મારી દ્રષ્ટિએ મારા કૃષ્ણ એ હું લખતો હતો ત્યારે મને બે ત્રણ એવા આમ પરમ તત્વને પામીએ એવા અનુભવો કે મારી દ્રષ્ટિના મારા કૃષ્ણ કેવા હોય.
હમ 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 હમ
તો મારી દ્રષ્ટિના કૃષ્ણ તો હું તો એનો દાસ હોઉં ને એ મારો તત્વ હોય, પરમ તત્વ હોય, એને પહોંચવા માટેનો હું તો દાસત્વ છું.
હમ હમ હમ
અને એટલે જ હું કૃષ્ણ માટે કઈ શબ્દ લખી શકું, એની પ્રેરણા દ્વારા શબ્દ લખી શકીએ આપણે.
હમ હમ હમ. બરોબર.
એવો જ ઘટનાઓ કે માની લો કે કૃષ્ણ છે એને આના પહેલા બહુ વર્ષો પહેલા મનુભાઈ પંચોલી દર્શક જ્યારે વાત કરી હતી આપણે પહેલા એપિસોડમાં જ્યારે મળ્યા ત્યારે, પહેલા એપિસોડની અંદર મનુભાઈ પંચોલી જ્યારે મારા કૃષ્ણ આવું પુસ્તક લખી રહ્યા હતા ત્યારે ભાઈ કાકા હોલની અંદર એમને બધા ઘણા બધા વિવેચકો વચ્ચે પૂછવામાં આવ્યું કે તમે કૃષ્ણ તરફી બહુ બોલો છો, તમે કૃષ્ણના કેમ આટલા બધા વખાણ કરો છો?
હમ હમ. હા હા હા. હમ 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 હમ
અને ધીર ગંભીર મનુભાઈ પંચોલી જેવા વિદ્વાન વ્યક્તિ એને જવાબ આપ્યો કે કૃષ્ણ જે છે ને, કે ભાઈ કૃષ્ણને તમે આટલા બધા વખાણ કરો છો તો કૃષ્ણએ તો કેટલા બધા અનિષ્ટો કર્યા.
હમ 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 હમ
દુર્યોધનને છળકપટ કરીને મરાવ્યો, જયદ્રથને છળકપટ કરીને મરાવ્યો, ગુરુ દ્રોણને છળકપટ કરીને મરાવ્યા, કર્ણને છલ કરાવીને મરાવ્યા, અરે એના સગા ભાણેજને પણ છલ કરીને મરાવ્યો.
હમ હમ
અભિમન્યુને, તો આ તમે કૃષ્ણને કેમ આટલી તરફદારી કરો છો?
હમ હમ
તો મનુભાઈ પંચોલી જેવા વ્યક્તિનો જે જવાબ હોય એ તો એક આદર્શ જવાબ હોય.
હમ
એટલે એનું કીધું કે ઠીક છે, કૃષ્ણ છે એનો હું ચોક્કસ હું એનો દાસ છું અને એટલે જ હું એના વિશે લખું છું.
હમ હમ
પણ એક વસ્તુ તમને કહું કે કૃષ્ણની તરફદારી કેમ કરું છું?
હમ હમ
તો કે આજે આપણે અહીંયા મળ્યા છીએ, આવતીકાલના કોઈ કાર્યક્રમમાં તમે મને આમંત્રણ આપો, હું તમને એક વચન આપીને જાઉં.
હમ હમ હમ
તમે મને કીધું ને કે કૃષ્ણ તો બધે વચન તોડ્યા, તો હું તમને આજે વચન આપીને જાઉં છું કે ભાઈ આપણે કાલે બપોરે 4 વાગે આપણે એક નિશ્ચિત જગ્યાએ મળવાને છીએ, એમાં મારું તમને વચન છે હું ત્યાં આવીશ.
હા. હમ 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 હમ
પણ એ આવતીકાલના 4 વાગ્યાનું આજે હું વચન આપીને હું ઘરે જાઉં છું અને મારા માતુશ્રી બીમાર પડે છે, મારે એને હોસ્પિટલાઇઝ કરવા પડે, તો મારે કયું વચન રાખવાનું?
બરોબર.
મેં તમને આપેલું 4 વાગ્યાનું વચન પાળવાનું કે મારા માતુશ્રીને હોસ્પિટલાઇઝ છે ત્યાં એને આઈસીયુના રૂમ પાસે મારે બેસવાનું?
કે આ હમ હમ હમ
તો વિવેચકો કે એ તો ઓબ્વિયસલી મનુભાઈ, આ તો તમારી માતા પાસે જ તમારે રહેવું પડે એમ.
કે આ હમ હમ હમ
તો કે બસ આ જવાબ તમે જ આપ્યો કૃષ્ણનો.
હમ
કૃષ્ણનો અવતાર શેના માટે હતો? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ સૃજામ્યહમ અધર્મસ્ય.
ધર્મ હમ
યુગે યુગે જન્મ હું લઈશ, પણ શેના માટે લઈશ?
હમ હમ
ધર્મનું સ્થાપન કરવા માટે.
હમ
અને એ ધર્મના સ્થાપન કરવા માટે આ તો નાના નાના બધા છે ને અસત્ય એને કહે છે.
હમ હમ
મુખ્ય સત્ય તો છે ને સંતોની રક્ષા કરવાનું હતું. મુખ્ય સત્ય તો જે છે ને એ ધર્મની રક્ષા કરવાનું હતું અને ધર્મનું સ્થાપન કરીને રાષ્ટ્ર રક્ષા કરવાનું.
હમ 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 બરોબર.
આ રાષ્ટ્ર રક્ષા માટે થઈને એને નાના નાના અધર્મો કર્યા છે. એટલે વચનો ચૂક્યા છે એ, પણ કેવા ચૂક્યા છે કે જે ચૂકવા પડે એવા ચૂક્યા છે.
હમ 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 હમ
બાકી તો યદા યદા હિ ધર્મસ્ય, એટલે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે ત્યારે નાના મોટા વચનો હું ચૂકી જાઉં તો એ ચૂકવા માટે થઈને કોઈ ધર્મની હાનિ નથી થતી, ધર્મને બચાવવા માટે.
હમ બરોબર. હમ હમ હમ
અને એટલે જ એને બોલ્યા છે કે ધર્મ રક્ષતી રક્ષિતે, ધર્મનું રક્ષણ આપણે જ કરવું પડે.
હમ હમ
અને ધર્મના રક્ષણ માટે નાના મોટા કોઈ પણ જાતના નાના યુદ્ધ કરવા પડે ને તો એ શસ્ત્ર વગરનું કોઈ દિવસ ધર્મ બચે નહીં.
હમ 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 હમ
જો ધર્મની રક્ષા કરવી હોય ને તો શસ્ત્ર વગર કોઈ દિવસ ધર્મ ન બચે. શિશુપાલને વિનંતી કરવાથી ધર્મ ન બચે.
હમ હમ હમ
દુર્યોધનનો વ્યભિચાર કરવાથી ધર્મ, વ્યભિચારને ધાક પીછાડો કરી અને એને માફી આપવાથી ધર્મ ન બચે.
હમ હમ હમ
કર્ણ ગમે તેવો પારંગત હતો, ગમે તેવો ભક્ત હતો, ગમે તેવો દાની હતો, પણ એને દુર્યોધનનો સાથ આપ્યો તો એ એને ભૂમિકા હતી.
હમ હમ હમ
ભીષ્મ પણ એમાંથી નથી બચી શક્યા, ગુરુ દ્રોણ પણ એમાંથી નથી બચી શક્યા.
બરોબર. હમ હમ
પણ જ્યારે જ્યારે અધર્મનો સાથ કોઈ લે ત્યારે એનો ફક્ત ને ફક્ત વિકલ્પ છે ને શસ્ત્ર છે.
બરોબર.
શાસ્ત્ર તો છે જ, પણ શાસ્ત્રની એક મર્યાદા છે.
હમ
જ્યારે શાસ્ત્રથી જ્યારે નિકાલ ઉકેલ ન આવે અને જ્યારે જરૂર પડે અને રાષ્ટ્ર જ્યારે ધર્મની હિત માગતું હોય ત્યારે શસ્ત્ર ચોક્કસ ઉપાડવું પડે.
હમ હમ હમ
આ કૃષ્ણ આપણને કૃષ્ણ આ શીખવે છે કે શાસ્ત્રથી ધર્મનો 100% તમે વિકલ્પ છે તમારી પાસે.
હમ હમ.
શસ્ત્ર અને શાસ્ત્ર બંનેથી ધર્મને રક્ષા કરવી જોઈએ અને ધર્મની રક્ષા કરવા માટે જ્યારે શાસ્ત્ર અંતિમ પ્રયત્નો, ઈમાનદારીપૂર્વકના શાંતિ માટેના અંતિમ પ્રયત્નો પૂર્ણ થાય ત્યાં સુધી જ શાસ્ત્ર આપણને આવે કામ.
બરાબર.
પણ જ્યાર પછી છે ને શાસ્ત્ર કામ નથી આવતું, ત્યાર પછી તો શસ્ત્ર જ કામ આવે છે.
હમ હમ હમ.
અને એ જ્યાર સુધી કૌરવ સભાની અંદર છેલ્લે શાંતિદૂત બનીને જાય છે ત્યારે પણ એ યુધિષ્ઠિરને કહીને જાય છે, દ્રૌપદી ત્યારે પણ એને કહે છે, કેશવ તમે શાંતિદૂત બનીને જઈ રહ્યા છો તો યુદ્ધ શું નહીં થાય?
હમ હમ હમ.
તો કે યુદ્ધનો નિર્ણય હું નહીં લઈ શકું, યુદ્ધનો નિર્ણય તો દુર્યોધને લેવાનો, મારે નથી લેવાનો,
હા, બરોબર.
અને હું તો શાંતિદૂત બનીને જાઉં છું. અને જો આ તો કે મારી દ્રૌપદી એની વેદના વ્યક્ત કરે છે કે એક પાંડવ મહારાજા પાંડવની પુત્રવધુ અને સમ્રાટ યુધિષ્ઠિરની પત્નીને જાહેર સભાની અંદર જ્યારે વસ્ત્રહીન કરવામાં આવતી હોય એ અપમાન સહન કરીને શાંતિ, તો કે દ્રૌપદી એ શાંતિ સસ્તી છે,
હમ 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 હમ
આ શાંતિ બહુ સસ્તી છે.
હમ. પણ પછીની જે
તમારા એક અપમાનથી જો સહન કરીને ઈ મૂલથી અને ઈ ભોગથી પણ જો શાંતિ મળતી હશે ને તો એ ચોક્કસ ઈ શાંતિ સસ્તામાં પડે છે.
હમ હમ.
પણ યુદ્ધ પછીની શાંતિ જે છે ને એ સસ્તી શાંતિ નથી. એટલે ઈમાનદારીપૂર્વક
બરોબર. હમ હમ હમ.
સંપૂર્ણપણે શાંતિના પ્રયત્નો કરી અને ત્યાર પછી જો જરૂર પડે તો એ ધર્મયુદ્ધનો શંખ ફૂંકાય છે.
બરોબર. હમ હમ
એટલે શાસ્ત્ર અને શસ્ત્ર આ બંનેનું સમર્પણ, જે બંનેની જે દિશા છે ને એ કૃષ્ણ છે.
હમ હમ હમ.
અને શાસ્ત્ર અને શસ્ત્ર એ બંનેનું માધ્યમ છે ને એ કૃષ્ણ છે.
સરસ.
અને એ જ માધ્યમને કારણે છે ને આપણે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ.
હમ. પૂર્ણ પુરુષ.
આ પૂર્ણ પુરુષોત્તમની વ્યાખ્યા કઈ હોય કે પૂર્ણ પુરુષોત્તમને એક વચનમાં, એક વાક્યમાં ચરણ સ્પર્શ કરવો હોય તો એ યોગ પુરુષ, યુગ પુરુષ કૃષ્ણ, મારી દ્રષ્ટિના મારા આ કૃષ્ણ.
વાહ. હમ હમ. વાહ અશ્વિનભાઈ, બહુ જ સરસ. આમ તો કૃષ્ણ વિશે આપણે
જી
વિચારવા બેસીએ, બોલવા બેસીએ, લખવા બેસીએ તો કહેવાય ને કે એનો કોઈ અંત જ નથી.
બોલવા બેસીએ તો આપણે કદાચ એક નહીં પણ અનેક જન્મો પછી આવીએ ને તો એ કૃષ્ણને આપણે ન ભૂલી શકીએ, કૃષ્ણની વેદનાને આપણે ન ભૂલી શકીએ.
હા, બોલી ટૂંકમાં. હા, એટલે આપણે તો માત્ર એક આ પ્લેટફોર્મના માધ્યમથી એક એની ચરણ સ્પર્શ આપણે દેખીએ છીએ અને એ જ્યારે આપણે અલગ રીતે જ્યારે કરીએ તો એના માટે તો આપણે ખ્યાલ છે કે 7-7 દિવસની ભાગવત સપ્તાહ પણ, જ્ઞાન યજ્ઞ પણ ટૂંકો પડે.
ચરણ સ્પર્શ કરીએ છીએ, ચરણ સ્પર્શ કરીએ છીએ. અલગ રીતે જ્યારે બેસીએ તોય ટૂંકી પડે છે, તોય ટૂંકી પડે છે જ્ઞાન યજ્ઞ પર
એટલે આવી સરસ મજાની વાત એક મર્યાદિત સમયમાં અમર્યાદિત વ્યક્તિની આપણે વાત કરીએ, પૂર્ણ પુરુષોત્તમની વાત કરી.
જી, અમર્યાદિત વ્યક્તિ, પૂર્ણ પુરુષોત્તમની વાત કરીએ.
અશ્વિનભાઈ, આપે ખૂબ જ સરસ રસપ્રદ રીતે આખી એમની વાત કરી.
જી,
જન્માષ્ટમી નજીક જ છે, એટલે જે જે દર્શકોએ આ સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, એ બધાને જ કૃષ્ણ વિશે અત્યારથી જ હા, હમ,
કૃષ્ણ વિશેની અમારા ચરણ સ્પર્શ. અને છેલ્લે છેલ્લે વાત કરતા આપણે વાત પૂર્ણ કરીએ એના પહેલા કે કૃષ્ણ એ છે એ દરેક અવતારો અથવા તો દરેક લોકોએ ઈશ્વર આધીન થશે કામ, આવા શબ્દો વાપર્યા છે.
જી જી, હમ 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 હમ
પછી કોઈ સંતો આવ્યા, કોઈ ધર્માચાર્યો આવ્યા, એ દરેક લોકોએ, ભક્તો આવ્યા, દરેક લોકોએ કીધું કે ઈશ્વરને આધીન, ઈશ્વરને આધીન.
ઈશ્વરને આધીન.
પણ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને એ સ્પષ્ટ શબ્દોમાં કહે કે હું ખુદ ઈશ્વર છું.
હમ હમ, બરોબર.
આ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ.
હમ હમ
એટલે આવા સરસ મજાના પ્રસંગે ભગવાન કૃષ્ણના ચરણોમાં સમર્પણના ભાવ સાથે, દાસ્ય ભાવ સાથે
હમ હમ હમ,
વિનંતી કરીને અને દરેક નગરવાસીઓને, દરેક દર્શકોને આવતા સોમવારે એટલે કે કાલ નહીં પરમ દિવસે કૃષ્ણ જન્માષ્ટમીના ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ વધાય અને ભગવાન કૃષ્ણના ચરણોમાં વંદન કરીએ કે મારા રાષ્ટ્રને, મારા ધર્મને ભગવાન રક્ષણ આપે અને અમને શક્તિ આપે કે અમારા રાષ્ટ્ર અને ધર્મ માટે અમે કાયમને માટે લડીએ, લડતા રહીએ અને ધર્મને બચાવીએ.
હા, હમ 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 હમ,
અને ધર્મ બચશે તો જ આપણે બચશું, રાષ્ટ્ર સુરક્ષિત છે તો જ આપણે સુરક્ષિત છીએ.
બરોબર. હમ.
આવા ભાવ સાથે સૌને મારા નમસ્કાર અને વંદન કિશોરભાઈ.
અશ્વિનભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. karuna talks વતી ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.